ભારતમાં વસતો મેમણ સમાજ વિશ્વના અનેક દેશોમાં છે. છેલ્લા ઓગણપચાસ વર્ષથી અગિયારમી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમણ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેમાં મેમણ સમાજના ઉત્થાનના કાર્યો કરવામાં આવે છે. અગિયાર એપ્રિલ ઓગણીસો એકોતેરના રોજ ગુજરાતના વડોદરામાં ઓલ ઇન્ડિયા મેમણ જમાતની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ દરેક અગિયાર એપ્રિલના દિવસે આ ખાસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સુરતમાં આજરોજ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન અને ઓલ સુરત મેમણ જમાત એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ચોક બજાર મેમણ હોલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા મેમણ ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસ કાપડિયા અને અસ્માના પ્રમુખ બિલાલ ટીનવાલાએ જણાવ્યું હતું કે આજે સવારે નવથી ચાર કલાક સુધી ચાલેલ બ્લડ કેમ્પમાં સુરતમાં વસતી છ જમાતો સુરત હાલાઈ મેમણ જમાત, સૌરાષ્ટ્ર હાલાઈ મેમણ જમાત, ધોરાજી મેમણ જમાત, ઉપલેટા મેમણ જમાત, ઓન સચિન મેમણ જમાત અને થરાદી મેમણ જમાતે ભાગ લીધો હતો. આ બ્લડ કેમ્પ નવી સિવિલ હોસ્પિટલ, સુરત રક્તદાન કેન્દ્ર અને વરાછા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના સહયોગથી યોજવામાં આવ્યો હતો. બ્લડ કેમ્પથી પાંચસોથી વધારે બોટલ એકઠી કરવામાં આવી હતી.
હું Ilyas Ibrahim Kapadia, All India Memon Jamaat Federation vice president. આજે અગિયાર એપ્રિલ એટલે અમારા મેમણ સમાજનો એક તહેવાર, એક એવો તહેવાર કે જેની અંદર દરેક કોમના લોકોને ખુશીઓ મેમણ સમાજ તરફથી વહેંચવામાં આવે, દરેક દુઃખી લોકોને એમના દુઃખમાં સહભાગી થવા માટે મેમણ સમાજ આજનો દિવસ તત્પર રહે છે. અગિયાર એપ્રિલને મેમણ ડે તરીકે આખી દુનિયામાં ઉજવવામાં આવે છે. એનું કારણ એ છે કે અગિયાર એપ્રિલ ઓગણીસો એકોતેર ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની સ્થાપના થઈ અને જેની અંદર લગભગ આજે પાંચસો ને ચાર અમારી જમાતો અને પંદર લાખ અમારા લોકો મેમણ સમાજના એક જ છત્રીની નીચે આજે કાર્યરત છે. અને મેમણ સમાજ યુનિટી, બિઝનેસ અને ચેરિટી આની અંદર ઘણી આગળ પડતી ચાલે છે. મેમણ સમાજની અંદર આ મેમણ ડેની ઉજવણીનો અમારા પ્રેસિડેન્ટ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના ઇકબાલભાઈ ઓફિસરના માઇન્ડમાં આવ્યો કે કોઈ એવો અમારો દિવસ હોવો જોઈએ કે જેની અંદર અમે લોકો એક પ્લેટફોર્મ ઉપર આવીએ અને કોઈ સારા કાર્ય કરી શકીએ. એ ભાગરૂપે અગિયાર એપ્રિલ આજથી ત્રણ વર્ષ પહેલાં ઇકબાલભાઈ ઓફિસરે મેમણ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને ઇન્ડિયાની દરેક જમાતે એ મેમણ ડેની ઉજવણી શરૂ કરી. દરેક જમાત પોતપોતાની રીતે કામ કરે છે અને અમારી દરેક જમાતોએ, સુરતની દરેક જમાતોએ એમ વિચાર કર્યું કે કંઈક એવું કામ કરીએ કે જેનાથી અમારે મેમણ સમાજ દ્વારા ઇન્સાનિયતને કંઈ ફાયદો અમે પહોંચાડી શકીએ. તો અમે લોકોએ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું અને જેમાં પહેલા વર્ષે ચારસોથી વધારે યુનિટ અમે બ્લડ એકઠું કર્યું. એના પછી ગયા વર્ષે અમને એમાં વધારે સફળતા મળી અને છસો યુનિટની આસપાસ અમે લોકોએ બ્લડ ભેગું કર્યું. આ વખતે અમારો ટાર્ગેટ સાતસો ને છ્યાસી યુનિટનું અમારું ટાર્ગેટ છે. અને આજે પૂરી દુનિયાની અંદર મેમણ સમાજ સમાજ દ્વારા આ કામો થઈ રહ્યા છે. પહેલા વર્ષે ફક્ત ઇન્ડિયા મેમણ ડે ઉજવતો હતા. આ વર્ષે બીજા વર્ષે દુનિયાના અમુક દેશોએ ઉજવ્યું. આ વર્ષે આખી દુનિયામાં જ્યાં જ્યાં મેમણ સમાજ વસે છે, Australia, Japan, Sri Lanka, America, London, Africa, Bahrain, Kuwait, Saudi Arabia, Dubai, Bangladesh, જેટલી કન્ટ્રીમાં આજે ચોપન કન્ટ્રીના અમારી પાસે રિપોર્ટ છે કે ચોપન કન્ટ્રીમાંથી તો જે મેમણ ડે ઉજવાઈ રહ્યું છે અને જે કાર્યો થઈ રહ્યા છે એનું હમણાં રિપોર્ટ આવી ગયો છે. એવી રીતે પૂરી દુનિયાની અંદર મેમણ ડેની ઉજવણી થઈ રહી છે.